દર્શક મિત્રો, ફરીવાર લોકોની એવી માંગ છે કે ચૈતર વસાવા સામે તમે ફરિયાદ તો કરી, પણ ચૈતર વસાવાના જે CCTV કેમેરાના રેકોર્ડિંગ છે એ આજ સુધી કેમ કોઈ માગતું નથી અને કેમ ચૈતર વસાવા સામે જે લોકોએ ફરિયાદ કરી છે એમની જોડે પુરાવા લેવામાં નથી આવતા? તો ફરીવાર અત્યારે હાલ એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો વિડીયો પૂરેપૂરો જોજો. હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું એ બહુ મુશ્કેલીનું કામ બની ગયું છે. ઘણા બધા લોકોએ ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવ્યા અને ઘણા બધા લોકોએ એવી પોસ્ટ કરી કે ચૈતર વસાવા સામે તમે ફરિયાદ કરી છે તો આના CCTV કેમેરાના રેકોર્ડિંગ લાવો, લાવો ને લાવો. આ વાત અત્યારે હાલ આખા સોશિયલ મીડિયાની અંદર ચર્ચામાં ચાલી રહી છે. તો ચૈતર વસાવા સામે જે લોકોએ ફરિયાદ નોંધાવી હશે, જ્યાં ચૈતર વસાવાની ફરિયાદ હાથ ધરવામાં આવી હશે, એમના સુધી આ વાત નહીં પહોંચી હોય કે લોકો કેમ એવું કહી રહ્યા છે અને લોકો કેમ CCTV કેમેરાના રેકોર્ડિંગ માગી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા સાચા હશે ત્યારે લોકો આટલું બધું માગતા હશે ને ત્યારે લોકો પુરાવા માગતા હશે. ચૈતર વસાવાના પત્ની કહેતા હતા કે મારા પતિ સાચા છે, મારા પતિને ન્યાય મળશે. પણ મિત્રો, ચૈતર વસાવાને હજુ સુધી ન્યાય ના મળ્યો. ચૈતર વસાવાના પત્ની કહે કે હવે અમારો કેસ ગુજરાત હાઈકોર્ટમાં ગયો છે, અમને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળશે. પણ મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાંથી તો ત્રણ ત્રણ કે ચાર ચાર વાર જામીન રદ થયા, ત્યાંથી પણ તેમને ન્યાય ન મળ્યો. અને સંજય વસાવાએ એવી ચેલેન્જ આપી કે ચૈતર વસાવા પબ્લિક સામે આવીને મારી અને મારા સમાજ વચ્ચે જે આદિવાસી મહિલાને અપશબ્દમાં જે બોલ્યા હતા એની માફી માગે તો હું આ ફરિયાદ પાછી ખેંચી લઉં અને બધું સમાધાન કરી દઉં. એવામાં ચૈતર વસાવાના પત્ની બારે હતા અને ચૈતર વસાવા એ સમયે જેલની અંદર હતા. તો ચૈતર વસાવાના પત્નીએ મીડિયા સામે જણાવ્યું કે મારા પતિ માફી નહીં માગે, નહીં માગે ને નહીં માગે. મારા પતિ સાચા છે, એમને ન્યાય જરૂરથી મળશે, ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળશે. પણ ગુજરાત હાઈકોર્ટમાંથી એ ન્યાય ન મળ્યો અને આખરે આ દિવસો આવ્યા છે ચૈતર વસાવાના બે બે મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર રહેવાના. તો હવે ફરીવાર લોકો એક વખત એવું કહી રહ્યા છે કે તમે CCTV કેમેરાના રેકોર્ડિંગ જાહેર કરો, કરો ને કરો. જે સાચો વ્યક્તિ છે એ જેલમાં પુરાયો છે, જે ખોટો વ્યક્તિ છે એ જેલની બહાર ફરી રહ્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા હું તમને જણાવું કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, નથી ચૈતર વસાવાનો વિરોધ કરતા કે નથી સંજય વસાવાનો વિરોધ કરતા. તો તમે પણ આ વિડીયો જોતા હોય તો ખાસ નોંધ લેવી. પણ અત્યારે હાલ તો ફરી એકવાર એવા નવા સમાચાર મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવાના જેલમાંથી છૂટવા માટે, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે હવે કંઈક નવું આંદોલન કરવું પડશે અને કંઈક નવો ધમાકો કરવો પડશે.
તો જ ચૈતર વસાવાને ન્યાય મળશે. ઘણા બધા લોકોના એવા એવા સવાલો આવ્યા, ઘણા બધા લોકોના એવા એવા પ્રશ્નો આવ્યા. 11 સપ્ટેમ્બરની ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે 11 સપ્ટેમ્બર ક્યારે આવે અને ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. પણ 11 સપ્ટેમ્બરે તેમની સુનાવણી જ ન થઈ. ચૈતર વસાવા ક્યાંથી જેલની બહાર આવે? મિત્રો, આવા ને આવા કોઈ ને કોઈ કારણોસર ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવે છે, ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. તો ઘણા બધા લોકો હવે ગુસ્સે થયા છે. ઘણા બધા લોકોના અંદર એવી રાય હતી કે આજે તો 11 સપ્ટેમ્બર થાય છે, આજે ચૈતર વસાવા જેલની બહાર આવશે, અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીશું. પણ ચૈતર વસાવાની સુનાવણી થાય તો ચૈતર વસાવા જેલની બહાર આવે ને. તો હવે લોકો એમ જ કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે એક મોટું આંદોલન કરવું પડશે. ચૈતર વસાવા સાચા છે. ઘણા બધા લોકોએ ઘણા બધા નારા લગાવ્યા, જેલ કા તાલા તોડો, ચૈતર વસાવા કો છોડો, ચૈતર વસાવા સાચા છે, ચૈતર વસાવાને તમે ખોટી રીતે ફસાવ્યા છે. પણ ના ના ના, ચૈતર વસાવાને ન્યાય નથી મળતો, નથી મળતો ને નથી મળતો. આજે પણ એક નવા સમાચાર આવ્યા હતા કે ચૈતર વસાવાને નર્મદાની કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા હતા. પણ મિત્રો, કોર્ટમાં શું ચર્ચા થઈ છે એ હજુ જાણવા નથી મળ્યું. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક ન્યાય મળશે, ચૈતર વસાવા સાચા છે. મિત્રો, આપણે આવા વિડીયો બનાવ્યા, ઘણા બધા લોકોએ આવા વિડીયો જોયા, પણ ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય બે બે મહિનાથી જેલમાં પુરાયા છે, જેલમાંથી નથી છૂટતા. ચૈતર વસાવાની બંને પત્નીઓ, ચૈતર વસાવાના નાના નાના છોકરાઓ, બધા મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. અત્યારે હાલ કોઈ પણ મોટા ધારાસભ્યની ચર્ચા ન થતી હોય ને એટલી હાલ ચર્ચા ચૈતર વસાવાની થઈ રહી છે, સંજય વસાવાની થઈ રહી છે. કારણ કે સંજય વસાવાએ તો આ ફરિયાદ કરી છે. સંજય વસાવાએ ફરિયાદમાં એવું લખાવ્યું કે ચૈતર વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યું, આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. ત્યારથી મિત્રો આ મામલો અત્યારે હાલ એટલો બધો ચર્ચામાં ચાલી રહ્યો છે કે કઈ વાત જ ના પૂછો. બે બે મહિના થવા આવ્યા છતાંય સમાધાન નથી થતું, છતાંય કોઈ ન્યાય નથી મળતો અને વારંવાર ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવે છે. તો ફરી એકવાર લોકો હવે જાગૃત થયા છે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે CCTV કેમેરાના રેકોર્ડિંગ આપો, અમને પુરાવા આપો, ચૈતર વસાવાને કેમ ન્યાય નથી મળતો. એના પહેલા મિત્રો જે દેવાયત ખવડ, તમે બધા જાણતા હશો કે દેવાયત ખવડ ઉપર જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો એ જ ગુનો ચૈતર વસાવા સામે દાખલ કરવામાં આવ્યો છે. દેવાયત ખવડને મિત્રો 24 કલાકની અંદર જામીન મળી જાય છે. દેવાયત ખવડ એકલાને નહીં, એમની સાથે સાથે બીજા પણ 6 થી 7 લોકો હતા, એ બધાના જામીન મળી જાય છે. તો ચૈતર વસાવાના કેમ જામીન નથી મળતા? એના પછી નર્મદા અને ડેડિયાપાડાના વિસ્તારમાં પણ એક બીજો ગુનો નોંધાયો હતો. એમાં મિત્રો એક ભાઈએ એક ભાઈ સાથે હુમલો કર્યો, હાથાપાઈ કરી હતી, એ જ ગુનો ચૈતર વસાવા સામે નોંધાયો છે. તો એ ભાઈને પણ 24 કલાકમાં જામીન મળી ગયા. તો ચૈતર વસાવાને કેમ જામીન નથી મળતા? લોકો એક જ કમેન્ટ કરી રહ્યા છે, એક જ વિડીયો બનાવી રહ્યા છે કે ચૈતર વસાવા શું ડેડિયાપાડાના ધારાસભ્ય છે એટલા માટે? અને ધારાસભ્ય જો ભાજપના ધારાસભ્ય હોત ને તો ચૈતર વસાવા સાથે આવું ન થોત. ચૈતર વસાવા ક્યારે જેલમાં ગયા અને ક્યારે છૂટ્યા એ કોઈને ખબર ન પડોત. પણ આ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એટલા માટે ચૈતર વસાવા સાથે એવું થઈ રહ્યું છે, લોકો કહી રહ્યા છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. હવે તો ફરી એકવાર લોકોએ નવું આંદોલન ઉઠાવ્યું છે અને લોકો એક જ વાત કરી રહ્યા છે કે પુરાવા લાવો, પુરાવા લાવો ને પુરાવા લાવો. શું મિત્રો, હવે આદિવાસી સમાજના લોકો આગળ શું નવી પ્રક્રિયા કરવા જઈ રહ્યા છે? આદિવાસી સમાજના લોકો હોય કે અન્ય સમાજના લોકો હોય કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નાના મોટા નેતાઓ હોય કે ધારાસભ્યો હોય, હવે ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણી બધી પ્રોસેસો કરી રહ્યા છે. ચૈતર વસાવા હવે ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવશે એવું પણ લાગી રહ્યું છે. પણ જોઈએ છીએ કે હવે ફરી એકવાર ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટમાંથી તેમના જામીન અરજીની તારીખ મળશે. હવે આપણે એ જાણવાનું છે કે ફરી ચૈતર વસાવાની કઈ તારીખ રજૂ કરવામાં આવે છે, કઈ તારીખે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હવે ચૈતર વસાવાની કોઈ નવી તારીખ રજૂ કરવામાં આવે એટલે તરત જ હું તમને બતાવી શકું. પણ એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટમાં જશે અને ગુજરાત હાઈકોર્ટમાં તેમની અરજી દાખલ કરશે અને તેમની જે તારીખ આપવામાં આવશે એ તારીખે તેમના જામીન અરજીની સુનાવણી થશે. જોઈએ છીએ કે નવી શું તારીખ રજૂ કરવામાં આવે છે, ક્યારે તેમની સુનાવણી રાખવામાં આવે છે. અત્યારે હાલ તો એ સમાચાર મળી રહ્યા હતા જે મેં તમને બતાવ્યા. તો આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. શું ચૈતર વસાવા સામે ફરિયાદ કરી એના CCTV કેમેરાના રેકોર્ડિંગ જાહેર કરવા જોઈએ કે ન કરવા જોઈએ, કે શું CCTV કેમેરાના રેકોર્ડિંગ છે જ નહીં, એ તમે કોમેન્ટ કરીને જણાવજો. તમે કોને સપોર્ટ કરો છો એ તમારી રાય કોમેન્ટની અંદર જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.